સુરતમાં માંસ મચ્છીની જાહેરમાં ચાલતી દુકાનો સામે ગોડાદરા વિસ્તારમાં લોકોએ જાહેરમાં મોરચો ખોલ્યો હોય તેમ લાગી રહ્યું છે. ગોડાદરા વિસ્તારની સોસાયટીઓમાંથી બહાર નીકળતા જાહેરમાં માંસ અને મચ્છીની દુકાનો લઈને સોસાયટીમાં રહીશોએ વિશાળ રેલી કાઢી પોલીસ મથકે જઈ વિરોધ નોંધાવ્યો હતો. સુરતના ગોડાદરામાં જાહેરમાં વેચાતા માંસ મચ્છીની દુકાનોના કારણે સોસાયટીના લોકોમાં રોષ જોવા મળ્યો છે. લોકો સોસાયટીના ગેટની બહાર નીકળતાની સાથે લાઇન બંધ માંસ મચ્છીની દુકાન આવેલી છે, તો મંદિરના પાંચસો મીટરના અંતરે માંસ મચ્છીની દુકાન હોવાનું કારણે પૂજાપાઠ કરવામાં પણ મુશ્કેલી પડે છે. જેને લઈને સોસાયટીમાં રહેતા નાના બાળકો, મહિલાઓ, વૃદ્ધો હાથમાં બેનર લઈ વિશાળ રેલી કાઢી ગોડાદરા પોલીસ મથકે પહોંચ્યા હતા અને બંધ કરો ભાઈ બંધ કરોના માંસ મચ્છીની દુકાનો બંધ કરોના નારા લગાવ્યા હતા. ગોડાદરા પીઆઈને રજૂઆત કર્યા બાદ હવે સુરત મનપામાં પણ રજૂઆત કરાશે તેમ કહ્યું હતું. સાથે જો અમારી માંગણી મુજબ આ જાહેરમાં ચાલતી માંસ મચ્છીની દુકાનો બંધ નહીં કરાવાય તો આવનાર દિવસોમાં ઉગ્ર વિરોધ કરાશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
આ ગોડાદરા ક્ષેત્રમાં કૃષ્ણા પાર્ક સોસાયટી છે, આસપાસ દાદાનો મંદિરની પાસે નજદીકમાં આવેલી છે. એમાં શું છે, આજથી દસ વર્ષ પહેલાં એક પણ અહીંયા મટનની દુકાનો નહીં હતી. હવે આજની તારીખમાં ઓછામાં ઓછા વીસથી વધારેની દુકાનો મટન, માછલી અને બકરા કાપવાનો ધંધો અહીંયા બહાર સોસાયટીની બહાર ચાલુ થઈ ગયો છે. સબ્જી મંડી બી છે મેઇન રોડ ઉપર. હવે અહીંયાથી ઘરસે અમે નીકળીએ મંદિર સુધી તો અમારી આસ્થાને બહુ ઠેસ પહોંચે કે અમને મનમાં બહુ અલગ વિચાર આવે, કેમ કે મંદિર જવા જેવા નથી કે રસ્તામાં મટનની ઓપન દુકાનો છે. મંદિરને જસ્ટ પાંચસો મીટરના દાયરામાં મટનની દુકાનો છે. અમે આ પહેલાં પોલીસ અધિક્ષક જે અમારા છે પીઆઈ સાહેબ, એમને નિવેદન છે કે ભાઈ આજે તારીખમાં અમારો નિર્ણય સ્વીકાર કરે. આ પોલીસ સુધી અમારી રેલી જશે અને ત્યાં આવેદન આપવામાં આવશે. અમારા પ્રમુખ શ્રી હિંમતભાઈ, પેલા અમૃતભાઈ અને બધી સોસાયટીવાળા મળીને આ પૂરો વિશાળ રેલી નીકાળે છે. એમાં બધાનો સહકાર સહયોગ છે. આખી સોસાયટીના વિરોધ છે કે આ મટનની દુકાનો અહીંયાથી હટાવો. અમારી માંગણી છે કે મટનની દુકાનો છે ને મંદિરના દાયરાથી દૂર રાખો અને આ રસ્તા ઉપર એક આ મટનના કારણે ટ્રાફિક પણ જામ થાય તે અને મટનની જે અમારા આસ્થાને બહુ ઠેસ પહોંચે. મેઇન વસ્તુ છે જે આસ્થાનો પ્રતીક જે અમારું મંદિર છે પાંચ હજાર વર્ષનું, એ મંદિરના નજદીકમાં જે મટનની દુકાનો છે એ અહીંયાથી બીજી જગ્યા સેટ કરો, એક જ અમારી આ માંગ છે.
ત્યારે હવે સ્થાનિકોનો વિરોધ હોવા છતાં સુરત મનપાનું આરોગ્ય વિભાગ આ જાહેરમાં ચાલતી માંસ મચ્છીની દુકાનો બંધ કરાવશે કે કેમ તે જોવું રહ્યું.